સુરદના રસ્તાઓ બન્યા રેસિંગ ટ્રેક ફૂલ સ્પીડમાં વિદ્યાર્થીઓની કાર પલટી માતા એકનું મોત ત્રણ ને ઈજા અલથાણ પોલીસે આરોપી રાહુલ ચૌધરીની કરી ધરપકડ સુરતમાં તરફ રસ્તા પર થતા અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે યુવાનોમાં જાણે ખુલ્લા મોટા રસ્તાઓ જાણે રેસિંગ ટ્રેક બન્યું હોય તેમ સ્પર્ધાઓ થતી જોવા રહી છે જેના લીધે ગમકવાર અકસ્માત સજા હતો ડ્રીમ સિટીમાં ડાયમંડ બુશના ખુલ્લા રસ્તે કાર રેસિંગ કરતા મોટો અકસ્માત થયો હતો

રાહુલના પિતાની કાર તેને ડ્રાઈવ માટે લીધી હતી અને તેની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હોવા છતાં ઓવર સ્પીડ અને અવગણનાથી આ દુર્ઘટના હતી દિશા જૈન વિદ્યા વિહાઈ સ્કૂલમાં ધોરણ બારમાં અને સાહિલ બાવા ડીપીએસ સ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે ઘટનાની શરૂઆત બે દિવસ પહેલા દિશાના જન્મદિવસની ઉજવણી સાથે થઈ હતી દિશા સાહિલના માધ્યમથી રાહુલ અને શૌર્યના સંપર્કમાં આવી હતી આજે તેઓ ફરી સાથે મળીને ડ્રાઈવ પર નીકળ્યા હતા પણ આ મુલાકાતે ટ્રેજ સ્વરૂપ ધારણ કર્યું હતું તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે